Banaskantha માં પાલનપુરમાં બ્રિજ બનાવવાની કામગીરીમાં ગંભીર બેદરકારી સામે આવી છે. સત્તર મીટર ઊંચાઈ પર સુરક્ષા વિના જ શ્રમિકો કામ કરતા જોવા મળ્યા. થ્રી લેગ એલિવેટેડ બ્રિજની કામગીરીમાં ગંભીર બેદરકારી સામે આવી. જીવના જોખમે કામ કરતા શ્રમિકોનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બ્રિજ બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી. આવતીકાલે બ્રિજના લોકાર્પણ પહેલા જ બેદરકારી છતી થઈ. અગિયાર માસ પહેલા આ જ બ્રિજ પર ગડર પડવાની ઘટના બની હતી અને જેમાં બે યુવકોના મોત પણ થયા હતા. ભૂતકાળમાં દુર્ઘટના બની છતાં પણ કોન્ટ્રાક્ટરે કોઈ શીખ ન લીધી. તંત્ર તરફથી પણ કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના આરોપ લાગેલા છે. ઘણા બધા સવાલ ઉભા થઈ રહ્યા છે. નિયમોનું છડે ચોક ઉલ્લંઘન થઈ રહ્યું છે, છતાં પણ આવા કોન્ટ્રાક્ટર સામે કેમ કોઈ કાર્યવાહી થતી નથી? કેમ શ્રમિકોની શ્રમિકોની સુરક્ષાનું ધ્યાન નથી રખાતું? અને જો કોઈ દુર્ઘટના બને, આ દુર્ઘટના રિપીટ થાય તો પછી તેનું જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટરે કેમ આટલી ગંભીર બેદરકારી દાખવી અને બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શું કોઈ દંડાત્મક કાર્યવાહી થશે ખરા? શું તંત્ર તરફથી કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવી રહ્યો છે? બે મહિના પહેલા દુર્ઘટના બની હતી છતાં પણ કેમ કોઈ શીખ ન લીધી? શું તંત્ર ફરી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? મીડિયાને દેખાય છે તો પછી તંત્રને આ બેદરકારી કેમ નથી દેખાતી? મીડિયામાં અહેવાલ આવ્યા બાદ જ શું પગલાં ભરાશે તે એક સવાલ છે.
ભાદરવી પૂનમ પહેલા Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરને એક નવી ભેટ છે તે મળવા જઈ રહી છે અને આવતીકાલે આ બ્રિજનું છે તે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે તે સત્તર મીટર ઊંચો છે. સામે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કે જે રીતે શ્રમિકો છે તે કોઈ પણ સેફટી વગર કામ કરી રહ્યા છે. કે આવતીકાલે તેનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, જેના જ કારણે તેની લાઈનમાં શ્રમિકોને કોઈ પણ પ્રકારની સેફટી વગર તેમને કામ છે તે કરાવી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે આ જ બ્રિજ ઉપર જે આગળના છ જેટલા ગડરો હતા તે અગિયાર માસ પૂર્વે છ ગડરો તૂટી જવાના કારણે બે લોકોના મોત હતા તે થયા હતા. જોકે એક શ્રમિક કામ કરતો હતો તે પણ કામ કરતી દરમિયાન સેફટી વગર નીચે પડી જવાના કારણે તેનું મોત થયું હતું, એટલે કે ત્રણ જેટલા લોકોના મોત થયા છે. સૌથી મહત્વની વાત છે કે સત્તર મીટર ઊંચો આ બ્રિજ એટલે કે ભારતનો બીજા નંબરનો બ્રિજ છે તે તૈયાર થઈ ગયો છે. પાલનપુરની નવી ભેટ તો મળી રહી છે, પરંતુ જે રીતે સીપી ચૌધરી કોન્ટ્રાક્ટર દ્વારા આનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે ને જેના જ કારણે આવતીકાલે તેનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, પરંતુ કોઈ પણ પ્રકારની સેફટી વિના તેને કામ છે તે કરાવવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતે નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે આ બ્રિજ છે તે તૈયાર કરાયો છે ને જેના જ કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. પરંતુ જે રીતે આવતીકાલે તેનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, પરંતુ આ જે શ્રમિકો છે તેમને કોઈ પણ પ્રકારના સેફટી વગર છે તે કામ કરાવી રહ્યા છે અને જેને જ લઈ ફરીથી કોઈ શ્રમિકનું મોત નીપજે તો આ જવાબદારી કોની, તેના પર એક સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. Sachin Shekaliya, Gujarat first, Banaskantha.